ઉપર. આજે અમે ફરી લાવ્યા છે આપની માટે એક ચટુક ઓડિયો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ના શકો. વાતચીતનો એક ટુકડો હવે ધ્યાનથી સાંભળજો અને સાંભળ્યા બાદ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આમાંથી તમને કઈ વાત અસરકારક લાગી? આવા જ કોલ રેકોર્ડિંગ વિડીયો સાંભળવા માટે આજે જ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લેવું, જેથી કરીને રોજ તમને નવા નવા ઓડિયો મળતા રહે. તો ચાલો હવે વધુ વિલંબ ના કરતા કરી અને સાંભળીએ આજનું કોલ રેકોર્ડિંગ.
તમારું નામ શું કીધું?
નાગજીભાઈ લખમણભાઈ જાદવ, માવ જીંજવા.
માવજીજવા.
હા,
હા, આપણે શેના શું પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમમાં એમ છે કે મારી જમીન જે મારા બાપ દાદાની જમીન જે હતી ને,
હા
એ જમીનનું વેચાણ અમે પંચાયતમાં ભેગા હતા અમારા ગામના સરપંચનો ઉપસરપંચ.
હા
મારે વેચવાની નહોતી, પણ બહુ રોડ ટચની ને પ્લોટિંગ કરવાની હતી ને,
હા હા
પ્લોટિંગ કે મને સમજાયું કે પ્લોટિંગ કરી અને પૈસા ડબલ મળે આપણને પ્લોટિંગમાં, એટલે તમે છે ને દસ્તાવેજ કરી દો કે, અને તમારો ભાગ આમાં.
હા હા
મૂળ રકમ નક્કી કરી હતી સાડા ચાર લાખ રૂપિયા વીઘાનો ભાવ
હા
બે હજાર દસમાં,
હા
બરાબર. હવે એ દસ્તાવેજ બહેનોને સમજાવી દસ્તાવેજ એને કરી દીધો અને ભાગીદારી did બનાવ્યું, અને તમારું નામ આવશે ને તો ગામના પટેલ કઈ લે નહીં કે,
હા હા હા
અમારા નામે દસ્તાવેજ કરી દો કે.
હા.
પછી એ ધીરુ ખોડા તળાયા નામનો ઉપસરપંચ હતો.
પટેલ સમાજમાંથી.
હા, પટેલ
હા.
અમારા નામનો,
હે?
એના નામનો દસ્તાવેજ કરી દીધો.
હા
દસ્તાવેજ કરીને એક રૂપિયો દીધો ને એક રૂપિયો કરે આમ કરે કરો, મેં દસ્તાવેજ કરી દીધું
હા
દસ વીઘાનું.
હા
એ દસ વીઘા જમીનમાં એણે ખાલી પ્લાન કરી કાચો અને એ તૈયારી રાખી કે એને એક વર્ષ દોઢ વર્ષ સુધી કોઈ કાંઈ હલાવ્યું નહીં.
હા હા.
હવે ચોથા ભાગે મારી રકમ જે રોકાય, જે રકમ થતી એમાં ચોથા ભાગની રકમ મારે કપાય નહીં એમાંથી, મૂળ રકમમાંથી,
હા.
કારણ કે ચુમ્માલીસ લાખ રૂપિયા થાય દસ વીઘાના.
હવે મારી વાત સાંભળો, આ તો તમારી રેવન્યુ મેટર છે ને જમીનની.
પણ વાત સાંભળો, હું એના માટે આ કામ માટે આજ વરસ થયા એટલા, તો એ કામ માટે બાપુને કામ આપ્યું હતું ભાઈ સામે આવે અને કાં કાં છે ને જે કાંઈ રકમ થાય ને સામે આવીને વાત કરે.
હા.
આજની તારીખ પછી સામો આવતો નથી, કાંઈ કરતો નથી. એ કામ માટે મેં એને કહ્યું.
હા, પણ એમ નહીં, આ કામ આપ્યું હતું એટલે દેવગતિમાં કામ આપ્યું હતું?
હા, દેવગતિમાં કામ આપ્યું હતું એટલે જ કહું છું ને.
ક્યાં માતાજીને કામ આપ્યું હતું?
હવે એની ભેરવનું કામ મામ લે છે પ્રખ્યાત માણસ, આમ હાથ કરે તો ગમે એ વસ્તુ માગે એ આવી જાય ને, આવો પ્રખ્યાત અહીંનો બગડાનો જ છે.
બગસરાના બાપુનું નામ શું છે?
ભોલા બાપુ તરીકે નામ છે, અઘોરી અઘોરી ભોલા બાપુ, બાવાજી બાવાજી છે.
અઘોરી ભોલા. હા
પ્રોપર. એ અત્યારે ઓલી ગાડી કઈ કહેવાય ઊંચી કિંમતની,
કઈ ગાડી?
સ્ટોક ક્લિયર ઓલી કઈ સ્ટોક ક્લિયર, ફોર વ્હીલર.
ફોર્ચ્યુનર. હા
હા, ગાડી લઈને ફરે છે. અને આવી રીતે આજ આઠ મહિના થયા.
હા હા.
આઠ મહિનાથી મહિનો પંદર દી જાળવો ને દસ દી જાળવો ને થઈ જાય તમારું આમ થઈ જાય ને આઠ મહિના ગયા. હવે ફોન ઉપાડતો નથી અને વાત કરે તો કે હું કલાક પછી ફોન કરું કે.
પચીસ હજાર આપ્યા છે.
બરાબર. પચીસ હજાર બસો.
પચીસ હજાર બસો. હવે એ તમે રોકડા રોકડા આપ્યા હતા કે કઈ નિવેદના આપ્યા હતા?
હા હા, નિવેદના નહીં, રોકડા જ આપ્યા હતા.
હા.
તમારું આ કામ આ કામ કરવામાં આ વસ્તુ જોઈને આટલી જોઈ એટલે તમારે એ વસ્તુનું કાંઈ નામ એ કે તમને મળે નહીં, તમને આમ તમે પૈસા આપી દો કે.
કઈ કઈ વસ્તુ? હા.
બરાબર. ત્યાં ત્યાં કરે છે ને, એક તો એ કાયમ માટે ડ્રિંકિંગ કરે છે.
સીટિંગ કરે છે,
હા, ડ્રિંકિંગ, પીવાનું પીવાનું પીવાનું
મીટિંગ, ઠેક પાર્ટી કરે છે,
પાર્ટી કરે, બરોબર. હવે હા, ઇંગ્લિશ હો, ઇંગ્લિશ.
ઇંગ્લિશ દારૂ પી. હા.
હવે એના આજ આઠ મહિના થયા, આજનો દઉં કાલ થઈ જાય, પરમદી થઈ જાય, ચાર દી પછી થઈ જાય.
એમ નહીં, આ પાર્ટી કરે છે એના ફોટા બોટા ને એવું બધું વિડિયા બીડિયા છે કઈ પાર્ટી કરે એના
તમે હું હા, એ ફોટા તો પાડ્યા નથી, પણ હવે પાડ એ તો ફોટા તો આવી જાય.
ફોટા ને વિડિયા ને એવું પાર્ટી કરે એના લઈ લ્યો ને.
એ તો ભેગો હામો મળતો થાય ને, એ તો ક્યાંય રખડતો હોય. પૈસા આમ વાળ બાળ ઓલા જેવા વાળ બાળ રાખ્યા, ઇન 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 બિન કરે ને એમ કોઈ લાગે ને કે આ છે સાધુ એમ.
હા
પૈસા જ કોઈની પાસેથી પાંચ લાખ ને દસ લાખ ને બે લાખ ને પચાસ હજાર ને, બરોબર.
હા
આ આવી મેટર છે એ.
હા.
હવે ફોન નથી ઉપાડતો. મારા નંબર બે એને બ્લેક લિસ્ટમાં મૂકી દીધા.
એનો નંબર લાવો છે, બોલો છે.
આ નંબર ત્રેસઠ પાંચ અઠ્યાવીસ
કેટલા?
ત્રેસઠ
હા
પાંચ અઠ્યાવીસ
હા.
બ્યાસી ડબલ જીરો બે.
ત્યાસી
હા, બ્યાસી.
ત્યાસી ડબલ જીરો બે
હા, બ્યાસી ડબલ જીરો બે
બ્યાસી ત્યાસી.
બ્યાસી આટલે બગડે
હા, બ્યાસી ડબલ જીરો બે
બે બે
એક.
બે બે.
હા, બે. હાલો, થઈ ગયો. હવે હું એમ કહેતો હતો પછી એનું નામ આખું શું છે?
એ મોબાઈલમાં નંબર બીજા છે, ભોલા બાપુ તરીકે નામ પ્રખ્યાત છે.
બગસરાના.
હા, બગસરાના કુકાવાવ એમ નાકે રીએ.
બરાબર. હવે કદાચ આ પૈસા આ પૈસા પાછા આપી દઈએ
એક હા,
તો બાળકોના શિક્ષણ પાછળ ને એની પાછળ કેટલા વાપરશો?
તમે બોલો ને એમાં બાપુ, તમને અહીંયા અમે આવી ગયા તમારા ફંક્શનમાં.
અમારે ફંક્શનમાં નથી જોતા. નાના માણસો હોય, કોઈ ગરીબ માણસના છોકરા ભણતા હોય, એની ફી, એના ચોપડા એવું બધું લઈ દેવું પડે.
હા હા તો લઈ જ દઈએ ને બાપુ, એમાં થોડું કાંઈ બીજું આવે કાંઈ. મનસુખભાઈ બોલે
એ પછી દીધા પછી ટાઈટ ચડે છે.
એ બધા એ આ એકવાર તમે અનુભવ કરો તમને ખબર પડે કે આ વ્યક્તિ છે.
અમે હમણાં ઓલા રમીલાબેન નું કામ કર્યું ને તો એને કીધું હું ગરીબ માણસ પાછળ કે ચોપડા બોપડા એક છોકરીની ફી ભર દે, પચીસ હજાર રૂપિયા નાખી દે, પછી પૈસા દઈ દીધા ને તો પછી દસ હજાર રૂપિયા જ દીધા.
હા
કેટલા?
હા દસ હજાર.
હા, એ આપણે નહીં, જે ગરીબ માણસ અમારા વાસનો છોકરો હતો ને એને દવાખાનું હતું, તેને બિચારા દસ હજાર રૂપિયા એમાં નાખ્યા, કાંઈ ન દીધું.
હા એટલે કેટલી રકમ હતી એની?
એને સિત્તેર હજાર રૂપિયા હતા.
એ એમ કરાય ઓછામાં ઓછા વીસ વીસ પચીસ.
કામ પતી ગયા પછી છે ને બધા આવું કામ કરે છે. એટલે આપણે જો કે અમારે કાંઈ જરૂરી નથી, નો દ્યો તમને કાંઈ, પણ અમે જે કાંઈ આ કાર્યક્રમ કરી છીએ એમાં પાછળ કોઈનો ઉધાર ખરો?
હા હા એ સાચી વાત છે, એ તો રાખવું જ પડે.
આ આ તમારું કામ થાય તો એમાં કોઈ ગરીબ માણસનો એકનો ઉધાર ખરો આમાં?
હા થાય જ ને બાપા, થાય જ ને.
એને આ વાત છે. બાકી અમારે તો હાલો લ્યો, મારે ક્યાં પૈસાની જરૂર છે?
એ તો અમને ખબર છે, હું અહીંયા આવ્યો છું ને દિનેશભાઈ માલજીકાજી બે આવ્યા હતા તમારા પ્રોગ્રામમાં.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, એના ફોટો વોટો ને એવું બધું મારે નાખી દો ને, તમારો ફોટો એમાં નાખી દો વોટ્સઅપમાં.
હા મારો ફોટો નાખી દઉં. એનો ફોટો તો પાડેલો નથી પણ એનો ફોટો પાડવો પડશે.
ભલે, હાલો જોઈ લો.
એ હા.
હાલો,
હા હા,
હા, જય માતાજી.
જય માતા જય માતા.
બોલો બાપુ, બોલો બોલો બાપુ.
હા
હે,
હા,
હવે બાપુ થોડુંક આપણે જોવડાવવાનું હતું.
શું હતું?
અમારે જમીનમાં રૂપિયા આવ્યા છે એક કરોડ.
હા
હવે એમાં ભાઈઓ ભાગમાંથી છે ને દેવ ગતિ નડે,
હા,
તો ઈ ભેગું કરી દો ને તો થાય એવું છે.
ક્યાંથી બોલો?
હું કુકાવાવ છું.
કુકાવા.
હા
હા તો શનિવાર આવો રૂબરૂ.
બરાબર, પણ થઈ થઈ ગયા ને એમ.
પેલા તમે આવીને મને વાત કરો, તમારી મેટર શું છે, કઈ રીતનું, મને વાત કરો તો થાય ને. એમને તમે કહો થઈ જાય એમ થોડો હું કહું કે આ થઈ જાય.
અત્યારે અમે છે ને બે ભાઈઓ છીએ
હા હા
અને જમીન વેચી નાખી.
હા
હવે રૂપિયા અટાણે આવ્યા ને એમાં અટાણે દેવનો કાંઈક હાથ કાઢ્યો છે, એટલે અત્યારે બે ભાઈઓની બથો બથાવી છીએ ને ક્યાંય બોલ્યું એકાબીજાને સારું લાગતું નથી.
હમ
એટલે બધાએ કીધું પછી હવે મને તમને એક ભાઈએ કીધું કે ભોલા બાપુ બગસરાના અઘોરી બાપુ છે,
હા,
એટલે કે એને કયો ને તો તમારું પતી જાય. મેં કીધું તો કામ થઈ જાય.
કોણે નંબર આપ્યો? નંબર કોણે આપ્યો?
આ નંબર આપણે બગસરાના ભાઈ છે સગનભાઈ.
છગનભાઈ.
હા,
હમ હે છે, હવે તો મને ન ખબર હોય.
લેવા પટેલ છે.
ઠીક છે, પણ કાંઈ નહીં, તમે પરમદી મને રૂબરૂ મળો
હા, એનું હા, તો એમાં
અને જે પ્રશ્ન છે પૂછી લો દાદાને, હા પાડે તો હાલી જાઉં.
આપણે કયા દાદાનું કામ કરો?
હું કાળ ભૈરવનો ઉપાસક છું અને દાદાની પ્રતિષ્ઠા છે ઘેરે આપણી.
હા હા,
હા, એટલે એને પૂછીને હા પાડે તો હું હાલું આગળ.
બરાબર બરાબર. હવે
અને એ જે કહે એનું નિરાકરણ તમારે કરવું પડે.
એટલે એમાં શું કરવું પડે એમાં? એટલે ઓલું ચોખવટ હોય તો કાલે ક્યાંક.
તમે આવીને પેલા મને રજૂઆત કરો, હું એને રજૂઆત કરું, પછી હું જવાબ લઉં ને. એમને તો હું કહું ફોનમાં તમે કહો.
હા હા હા, એટલે આપણે કાળ ભૈરવને તમે રજૂઆત કરો.
હા, તમે એકવાર આવો પછી ખબર પડે, એમને ન થાય ખબર.
હા, તો કેદી આવવાનું કીધું?
શનિવારે.
શનિવારે. તો શનિવારે પતી જાય તો અમે કેટલા જણા આવી?
શનિવાર. અરે તમારે જેટલા ના આવવું એટલા ના, હું એમ નહીં, મારે ક્યાં કઈ વાત, એક આવો, બે આવો, પાંચ આવો,
હા, તો પછી એમાં શું છે બોલું?
તમારા પરિવાર પૂરતો આવી ગયો, એ તમને તકલીફ હોય બધા લાગત ન લાવવા.
હા, પરિવાર પૂરતું, પરિવાર પૂરતું.
હા
બાયું છોકરાને ઘર મેરે જઈશું અમે.
હા, બસ એમ આવીને રજૂઆત કરો એટલે હું જવાબ દઉં તમને આવીને.
હા, એટલે આપણે આપણે બગસરા કઈ જગ્યાએ આવવાનું?
કુકર નાકે આવીને પૂછવાનું ભોલા બાપુ ઘેરે જવું છે
હા, એટલે આપણે સાધુ છું,
એટલે ગમે. હા, રામાનંદી સાધુ.
રામાનંદી સાધુ છું.
હા હા.
હમ. હવે બાપુ, હે
તમે તમે
બાપુ, એક બીજું કામ એવું હતું.
હમ હમ.
હા, હવે તમે નાગજીભાઈ લખમણભાઈ જાદવ કરીને માવ ઝીંઝવાના છે,
હા
એના તમે પૈસા લઈ લીધા છે.
હા હા.
અને હું મનસુખભાઈ રાઠોડ સામાજિક કાર્યકર રામોદથી બોલું છું.
હા હા.
હા, એટલે એના પૈસા તમે કંઈક ઉપાડી લીધા છે તો એને પાછા દેહો.
એણે પૈસા પૂજાપાના આપ્યા છે અઢાર હજાર રૂપિયા. એમાં મને કાંઈ બે ત્રણ લાખ આપી નથી દીધા એણે નાગજીભાઈએ.
પચીસ હજાર રૂપિયા મને કીધા છે, એમાં એવિડન્સ છે મારી પાસે, રેકોર્ડિંગ છે અને બધા પુરાવા લીધેલા છે.
નહીં એક. હા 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 હા.
હા, એટલે હવે ઈ
અરે કાલ કે કાલ આપી દો.
એટલે આ જે કાંઈ કાળ ભૈરવનું જે કાંઈ છે ઈ એને પછી અઢાર હજાર નો હું પૂજા પહોંચાડાવ્યો હતો?
અરે જે કાંઈ છે એ કાલ મોકલો ને આપી દો.
એમ નહીં, આ તમે અઢાર હજાર લીધા હતા એનો પૂજાવો શું ચડાવ્યો હતો એમ કાળ ભૈરવ?
એ તો એ તો મારી મારી જે વસ્તુ આવે, કમલપતિ છે, નાગમણી છે, એ બધું ચડાવવાનું એનું કામ હતું. પણ હવે એણે ભાઈ એવું વાત કરી, બધું હાથ આખા કાંડા કાપીને ઓલા ભાઈને આપી દીધા અને આપણે એનો મગજ ફેરવીને આની આની કોર્ટ.
એની જમીન એની જમીનમાં તમે કીધું ભાઈઓ ભાગના પૈસા તમને આપી દે અને તમે એનું સોલ્યુશન કરાવી દો.
હા,
રેવન્યુ મેટરમાં કાળ ભૈરવ ક્યાંય હાલે? આ જમીનના પ્રશ્ન હોય એમાં મામલતદાર આવે, એમાં કાળ ભૈરવ ક્યાંય હાલે?
નો હાલે, પણ આપણે હકાવવાનો હતો એની બુદ્ધિ ફેરવીને કે ભાઈ તમારો હિસ્સો છે એ તમને આપી દઈએ એવી રીતે, સમજે?
એમની જો બુદ્ધિ ફેરવી નાખે તો મારે ઈશ્વર્યા રાય હારે મારી ઈચ્છા છે લગ્ન કરવાની, તો કદાચ ફેરવી નાખવું હોય એવું કરો ને.
એટલે હાલ કાંઈ નહીં, તમે મને મળો ને, હાલો.
એમની એની બુદ્ધિ જો ફરી જતી હોય
અને કાલ નાગજીભાઈને મોકલો, એટલે એમને કાલ નાગજીભાઈને મોકલો, આપણે આ મેટર પૂરી કરી દઈએ. એને એ પૈસાની મેટર કરી ને તમને, કાંઈ વાંધો નહીં, હું નાગજીભાઈને બોલાવી લઉં આગળ.
એટલે કેમ કે એવિડન્સ. હા, એટલે ભોલા બાપુ આ જે કાંઈ છે એ કાયદા વિરુદ્ધનું કૃત્ય છે, જે કરતા હોય ભલે કાંઈ, પણ આવા ગરીબ માણસોને ધૂતીને કરશો તો એમાં તમારે પોલીસ સ્ટેશનમાં કોર્ટમાં ધક્કા થાય, તમને ખબર છે?
તો કાલ આવો તમે. નહીં નહીં, કાલે જ એને આપી દઉં. તમે કહો નાગજીભાઈને હું કાલે બોલાવી લઉં કે ભાઈ આ આ મેટરમાં જ હું છૂટો ને તમે છૂટા, તમારા પૈસા લઈ જાઓ, બરોબર?
હા હા, કેમ કે આપણે બધું આ દેવના નામે આ બધું કરીને ઠીક છે કરો, એમાં વાંધો નથી, પણ જે કાંઈ આ હવે જમીનને ના વાંધા છે એને ભાઈઓ ભાગમાંથી બતો આવે છે ને એ તમે એનું માથું ફેરવી નાખો, એના ભાઈઓ ફેરવી નાખો, એવું થતું હોય કરોડોની જમીનના વાંધા પીડ્યા છે તો પોલીસે તમને ભેગા ન રાખે.
હા હા. ના ના, કાલે જ કાલે જ નાગજીભાઈને બોલાવી લો, હું પાંચ વાગે આવું ને એટલે નાગજીભાઈને કહો.
પણ હવે આ જે કાંઈ કામ કર્યું ને હવે આવું ન કરતા એવી અમે તમને વિનંતી કરી.
ભલે ભલે ભાઈ હો.
હો હા,
હા ભલે.
હા હા
તમને કાલે પૈસા, કાલે તમને ઈ બાપુ અઘોરી બાપુ યારે વાત થઈ ગઈ, પૈસા પાછા આપી દે, તમે તમારો ફોટો ની આમાં મોકલો.
હા, મારો ફોટો મેં મોકલ્યો છે એમાં.
એ મોકલ્યો છે, પણ હવે આમાં મારે છે ને સેવ કરીને પાછો આમાં નાખો, કેમ કે મારામાં પાંચ હજાર નંબર છે સાહેબ, મારે કેમ આમાં ગોતવું?
હા, એ વાત છે. હાલો આગળ એક છોકરો આવે ને મને, હું અત્યારે ખાટલામાં છું, હું હલા.
હા, પણ હવે આમાં હે ને આવા લાકડા પડતા નહીં. હવે આ છે ને મારી આ અઢાર હજાર રૂપિયા એ કે મને દીધા, મેં એને કીધું, મેં કીધું ભાઈએ પચીસ હજાર રૂપિયા કીધા હતા, એ તમને પાછા આપી દે છે.
અરે હા હા હા,
પછી આ આ નાના બાળકો માટે ચોપડામાં લાઇબ્રેરીમાં કેટલા વાપરશો?
દસ હજાર રૂપિયા તમે તમને દે, બીજું હું પચીસમાંથી.
મને નથી જોતા, ચોપડા લઈ દીજો,
અરે હા, ચોપડા લઈ દી, બીજું શું છે.
બરોબર? ત્યાં આપણે ઓલો ભાઈ નિકુંજ છે ને એની આવશે, એના ચોપડા લઈ દીજો, નાના માણસો હોય ને છોકરા ભણતા હોય એને, કેમ કે આ અંધશ્રદ્ધાના પૈસા કોકને ભણતર પાછળ વાપરવાના, બાકી તો અંધશ્રદ્ધા મરી જાઓ.
હા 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 હા, ના બાપા, ના ના, હવે જે ભૂલ થઈ ગઈ છે.
હાલો, એ હમણાં તમને ફોન કરે છે અને પૈસા પાછા આપી દે હો.
હા, એ હા હા,
હા, હવે આવા ગલકા ક્યાંય ઊભા કરતા નહીં.
ના ના, એ હા.
ભલે.
दोस्ती पर भरोसा था, दिल के सहारा पर, पर धोखा दिया उसनों ने प्यार के नारा पर। जिंदगी भर साथ निभाएंगे ऐसा माना था, पर आज सच्चाई दिखी खोटे इशारा पर। सच्ची दोस्ती वफादारी की पहचान है, धोखेबाज दोस्त अंधेरों की जान है। जो धोखा दे उसे कभी दोस्त न बने, क्योंकि नाम भर का साथदार वो बस इंसान है।